મહાદેવ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં થશો? તો આપણા નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. અને આજે શું છે આપણે?
આજે ઉત્તરાયણ છે અને આપણે બધાને હેપી ઉત્તરાયણ ને આપણા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે.
ઉત્તરાયણ હાર્દિક છે અને બધાને આમ અમારા તરફથી હા પતંગ ચગાવવાનો છે.
આજે આપણે પતંગ ચગાવવાનો છે.
હેપી ઉત્તરાયણ બધાને અમારા તરફથી. ચાલો તમને બધું દેખાડીએ, પતંગ ચગાવીને એવું બધું તમને બરોબર વિડીયોમાં બન્યા રહેજો. હવે શું કેવું તમારે?
કઈ નહીં, હાલો પતંગ ચગાવવા અહીંયા.
હા, મુહૂર્ત કરીએ, હવે મુહૂર્ત કરીએ છે હવે પતંગનું. હવે કેટલા 8 વાગી જશે, હવે ચાલુ કરીએ. કેવું છે એવું અત્યારે કઈ એટલું બધું છે તો નહીં, પણ હવે મુહૂર્ત કરીએ છે. કેવું છે આમ બહુ એટલું બધું ખાસ છે નહીં. જો ઓછું છે, આમ ઓછું છે, હવે એટલું બધું છે નહીં, આમ ઓછા દેખાય આમ.
એ બહુ શકતા નહીં, બહુ શકતા નથી.
તો વિડીયોમાં બધા જોડાયેલા રહેજો, તમને નવું નવું બતાવીએ. આ જો માધો. તો હાલો હવે પતંગ ચકાવીએ. હવે અત્યારે કેટલા 10-11 વાગવા આવ્યા છે.
10 વાગ્યા.
10 વાગ્યા, 10 વાગ્યાનો વ્લોગ ચાલુ કર્યો આપણે. હવે અત્યારે ચાલુ કર્યો. હવે ઘણા શકાય પણ હવે ચાલુ કર્યો આપણે વિડીયો. હાલો
હાસથી બોલો.
ઘણા પતંગ ચકાવ્યા પણ હવે વિડીયો ઉતારવાનો મુહૂર્ત આવ્યું એટલે હવે વિડીયો ઉતારીએ છીએ. હવે પવન હવે નીકળો એટલે હવે મજા આવે ચકાવવાની.
અત્યાર સુધી પવન હતો.
માયક નથી ચડાવે એટલે બધાનો ન્યૂઝ આવશે, અવાજ આવશે. માયક નથી એટલે આવશે જ તે. હજી હાનના બનશે, અત્યારે નહીં. અત્યારે ઓછા ચકાવવાના છે, હાનના વધુ મજા આવે. અત્યારે કઈ લાગતું નથી છે એમ.
અત્યારે બહુ તડકો છે એટલે પતંગ ચગતો નથી.
શકે પતંગ શકે પણ અત્યારે કઈ મજા નથી આવતી. એટલા બધા કઈ ચકાવતા નહીં, બધા હાથ તળિયામાંથી કાપે. અહીંયા વાહેલા ઓલા ઈ વાહેથી ડાયરેક્ટ કાપી જ કાઢે ઈ.
અહીંથી ચગાવે એટલે સીધો ડાયરેક્ટ કપાય.
હા, અહીંથી નહીં આગાશી ઉપરથી પતંગ તો ઘણા 20-25 20 હજાર કાપા નહીં હોય એટલા 20 હજાર.
હવે બીજો પતંગ
પતંગ શકશે નહીં એવું લાગે છે. હવે શકશે
બીજો આપો ને.
હે? આ ઓલા છે ને વાહેલા, જો આ સકાય એટલે આ વાહેલા છે ને કાપી જાય. આ વાહેલા અહીંયા આપણે સકાય એટલે અહીંયા જોડો પડે એનો.
પણ આ પતંગ ફાટી ગયો હવે.
હા, તો બીજો સકાવો, એ પતંગ ફાટી જાય તો જાવું છે અમારે અહીંયા અત્યારે જવાનું નહીં, આવું છે આમ.
ક્યાં જવાનું છે આપણે?
પતંગ એટલા બધા છે નહીં ખાસ. આમ ઓલી સાઈડ શકે, ટોપરી સાઈડ આંગો તો એટલું બધું કઈ ખાસ છે નહીં. હાન ના આવે જોઈએ.
આમાં જોઈ પછી કંઈક જાવ.
અહીંયા તો કાંઈ એટલે કાંઈ જામે એવું એટલું બધું ખાસ છે નહીં, પણ આમ મીડિયમ છે, જેવું તેવું છે એમ છે. પાછો સકા પણ શકતો નથી એમ છે. પવન જ નથી ને, પવન ઓછો છે. શીખો શીખો છે
જો તો હેઠે કેમ આવે?
અહીંયા ભઈગો ત્યાંથી ન શકે હવે.
હે સહી કહો ભાઈ,
હા, સગી. તમારથી નહોતો
માથે તો ચકે છે, પણ આ વાહેલા ઓલા છે ને એ કાપી જાય છે. અહીંયા ચાલુ કરીએ ને ત્યાં જ તે.
જો જો આમ જો તો તમે
જો એમ તો કહું જો હાલ
પેલો
કપાઈ ગયો. એક પેસ કર્યો, પતંગ ન થારો તોય કાપી ગયો.
તો તમારે જેમ થોડું હોય આમ કારના
હા, આની ઉપર મેકી દે એટલે એ તારો થાય કે ન થાય. મેકી દે બસ, મેકી દે, મેકી દે, ઢીલ દી દે. હાલ નથી જો. હાલ ઓલે ત્રણ કાપ્યા ને આપણે એક કપાણ, એક મેં કાપ્યો, ત્રણ કાપ્યા આપણે, ત્રણ ઉડાડી કાઢ્યા.
એમાં બે મેં કઈ પંપુડું નથી વાગતું, બોલ વગાડે તા.
વાગતું ને પાણી અંદર ગળી ગયેલું છે.
પાણી ક્યાંથી ગળી ગયું હોય ઘડીકમાં?
મેં વાગતું એક જ ફેરી વાગે. ફેમિલી જામી કઈ ક્લિયર કઈ ક્લિયર છે એવી કોઈ લાગ્યું જ નહીં.
યાર છે એવું લાગ્યું જ નહીં.
આમ ઓછું છે, આમ ક્લિયર છે એમ જ નથી, આમ ઓછું ઓછું, હા હા ઓછું થતું.
અમાર ભાવેશ ને તો આજ આખો દી હુવામાં ગયો.
બસ don't angry મી, એ હું બધું કાપી કાઢીશ એમ. એ કાંઈ નહીં એમ હાલું રે, એ બધું હું એડિટ કરીને હું બધું કાપી નાખીશ. હું તારે ભાષણ નહીં બધું મને કરવાનું, સમજાણું? હું મોહન સિંહ તુમકો ક્યાં બોલના હે બોલો. વ્લોગ આખો કમ્પ્લીટ કરવાનો. ખાટિયા સીતારામ, જો અમારો ખાટુભાઈ હાથ લાંબો કરે. બે જણા એ સકાવે છે, જો ઈડે કેટલા સકાવતા પેસ કરે છે ઈવડા જો એકા બીજી એકા બીજી આઈલા. તને સકા હાલે, તું સકાય લે, હું વિડીયો બનાવું. લે લે લે. હવે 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 हमारा पांडा सिंह सकाता है, अब मैं पंपुड़ा बजाता हूँ. હાલો કરો, હાલો ચાલો. એને દી પતંગ આ ઓલો પ્લેન આવે છે, જો જાય આમ કેટલું દૂર છે. આને કઈ પતંગ પતંગ નો નડે, નડે આને પતંગ પતંગ નડે.
માણા ખયણું નાખીને આંબી લે.
હા એમ તો કહો, આને પતંગ નો નડે. જો ક્યાં જાય
આજ પણ પહેલી વાર વેઠું.
ને આ ત્રણ હેલિકોપ્ટર આવ્યા હતા યાર, કઈક હશે શું હોય કોને ખબર. હવે એકાદ નો તો કાપવો જોઈએ. હવાર કેમ ચાર એકાદ ત્રણ કેમ કાંઈ એવી રીતના, એકારે ત્રણ કાંઈ એવી રીતના હોય ને હવારની જેમ.
એકા ત્રણ ગઈ બધા ગામડે.
મસ્ત પતંગ છે.
મસ્ત પતંગ હે. લગાડો કઈ ઓલું ન કરવાનું.
આ લગાડવાળા ભાઈ આવી જાય.
હા, ઉપર મેકી દે એની ઉપર એટલે વયો જાય.
પણ આ હવે પાછો સો આમ તો આનું કઈ નક્કી નથી એમ.
હે, ઉપર મેકી દે ને વયો જાય કે તા એનો કપાઈ જાય.
પણ આ કઈ દિશામાં જાય જ નક્કી નથી એમ.
એ દિશામાં હમણાં એની ઓટોમેટિક એ દિશા એની ઓલી લઈ લે. એ હેઠો ગયો, રોકેટની જેમ હેઠો જાય હો.
અયો તો અલગ તરાનો પતંગ.
જો એ એ એ એ આજ તો એક આજ જેટલા આવે એટલે બધાને કાપી કાઢે એમ તો કે.
આ તો બધાયના કાપી નાખું, કોઈ સકા જ નહીં.
પણ પેલા તો વયો જાય જજ્જા જેટલા આવે કાપે ત્યારે હાસુ. હવે હમણાં ફડાકા શીખે મોટા મોટા બધાને કાપી નાખે ભાઈ.
આ ભાઈ
લ્યો લ્યો, પોપટ થઈ જાય ને. લ્યો, આમાં શું કાપે? કપાઈ જાય પોતે, બીજાના કાપવા જાતે.
આ માથે વાળા બહુ કાપી નાખે છે.
આઈલા ને આવડા લોકોને સારું પડે, એને સારું પડે.
એકે સકવા જ નથી દેતા. આ માઇન્ડ માઇન્ડ એક થઈ ગયો તો.
હા, તમને આવડે નહીં સકાવતા હવે. હા, હું સકાવું લે હમણાં જો સકાવા ખબર ને અત્યારે બે ટાઈમ તડકા નો મજા આવે. અત્યારે ઘણા શીખે જો બધા.
બસ નો થઈ ગયા ને એટલે અત્યારે પતંગ થઈ ગયા.
હા, કોણ છે આવડા ઉપર? કાંઈ નહીં, અત્યારે શકે જ છે, અત્યારે જ સકાવે બધા. 10 વાગે ઊભા થાય બધા, 11 વાગે તો પછી હું ને કાંગીદરા બાંધતા હોય ને એટલે બધા મોડા ઊભા થાય.
આમ જો કેટલા પતંગ શકે. આ બધા અત્યારે જ સકવાયના એ પકડીને સકાવે. કેવા મોજમાં પતંગ સકાવે જો.
અરે હમણાં બે ઉપાડી લીધા એક હારે. તે વિડીયો બંધ કરી દીધો, એમાં હું કરું?
હા, એક હારે બે પતંગ ના પેચ કાપ્યા હમણાં એને.
અહીંયા છેડી, આ કોણ છે?
ઓ
એક જો
જો જો, બે એક હારે કાપી નાખ્યા કે ત્રણ?
ત્રણ ત્રણ એક હારે ઉપાડી લીધા.
હા,
ચાર કાપ્યા. કેટલા?
ઓ ચાર પેચ કાપ્યા.
અંધારું છું ને, હવે મજા આવે સકાવાની.
કોનો છે ઈ પતંગ? એ
પતંગ ફાટે જાવ, એ બટકી જાય એની આ શેડી કેટલા.
કઈ ભાઈ પતંગ ગઈ 5-6 ઉડાડી ગઈ એના એના. હવે અંધારું થઈ ગયું, હવે મેકી હવે કાલનો વાત. હવે જો આ વિડીયો તમને ગમ્યો હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું ફરી એક નવા વ્લોગમાં. મહાદેવ.